નમસ્કાર, સુપ્રભાત, welcome. અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય સીયારામ. ફેમિલી મિત્રો, જય સીયારામ. તો હાલ અત્યારે આપણે માળવામાં આવી ગયા છીએ અને સરસ મજાનો જોઈ શકો છો, જો આ ઘાણો શરૂ છે ને આપણે આ શીંગ પીલાવાની છે. તો એક સાથે બે ઘાણા શરૂ છે હો ભાઈ. આ ને સરસ મજાનો આ દેશી ઘાણો છે. આ આમાં જો સરસ મજાનો આ તેલ નીકળે છે. હા મિત્રો, તો તમે મારા વ્લોગમાં બિના રહેજો. મિત્રો, તો આપણે ટેમ્પામાં પાંચ ગુણ માંડવી અહીંયા લાવીને જો મિત્રો, તો આપણે આ ટેમ્પામાં કળસારથી પાંચ ગુણ શીંગ ટેમ્પામાં નાખીને આ માળવા લાવ્યા છીએ. ને માળવામાં જો આ ઘાણે, હા ઘાણે જો ખૂણામાં એક માંડવી હંધી ઠલવી છે ને આપણું શીંગ પીલાવાનું શરૂ કરી દીધું છે, નિહાળી શકો. ફેમિલી મિત્રો, તો હાલ અત્યારે આપણે જો આ છે ને આપણા ગામ પરમાર ભુવનભાઈ પરમારના ઢેસાની આ શીંગ આપણે અહીંયા લાવ્યા છીએ તેલ કઢાવવા. હા, તો જો સરસ મજાનો ઘાણો ચાલુ છે. જો હા મિત્રો, આ ઘાણો ચાલુ છે ને આપણે આજે તેલ કાઢીએ છીએ. હા હા
હા, ઘાણી બદલાવું છું.
હા.
જય શ્રી મિત્રો. તો આપણે આ વીસ નંબર માંડવી લાવ્યા છીએ ને સરસ મજાની ઢૈસિયાની છે હો ભાઈ. આ ઢૈસિયાની માંડવી લાવવાનું કારણ શું કે એમાં પીણો હોય એટલે ધૂળ ન આવે. આ ખેતરોની માંડવીમાં ધૂળ હોય, પણ આ આમાં ઢૈસિયામાં પીણો ન હોય અને ચોખ્ખી હોય છે. સરસ મજાનું ચોખ્ખું તેલ નીકળે હો. તમે તમારી નજરે જોઈ શકો છો, જો નિહાળી શકો છો. જુઓ તમે,
શુદ્ધ સિંગ તેલ.
શુદ્ધ સિંગ તેલ જુઓ તમે.
હવે જોવા.
મિત્રો, તો જો આ ડબ્બા ચાર કરી રાખ્યા છે ને શીંગ પણ ચાર કરી રાખી. હા, જો હવે છે ને ભાઈ ટેમ્પાની વાટે સિંહ આપણે. આ ટેમ્પો આવે એટલે માળવાવ. જય સિયારામ. હા, તો મિત્રો જો આ ઘરના તમામ સભ્યો કામે લાગી જાય છે, બાળકો ને હંધાયો ઘરે બેઠા હંધાઈ ધંધો છે. આ તમે નિહાળી શકો છો. જો પહેલાં બધી શીંગને ખૂણામાં જો આ નીચે ઠલવી નાખવામાં આવે છે, કારણ કે આમાં કાંઈ જે કાંઈ રજકણ કે કાંઈ થોડી ઘણો ધૂળ બૂળ હોય, રજ હોય તો એ હંધી નીચે પડી રહે. સરસ મજાની ગળણી છે, તમે આ જોઈ શકો છો. જો જય શ્રી રામ મિત્રો, તમે તમારી નજરે નિહાળી શકો. સરસ મજાના મરચાં અહીંયા કોઈ પણ ભેળસેળ વગરના સરસ તેલનું મોણ નાખી અને મરચાંનું પણ દળવા માટેનું પણ કામ ચાલુ છે. અને બે ઘંટી છે હો ભાઈ. જો બાજરાનો ગળો જુદો, એના માટે સ્પેશિયલ બાજરા માટે પણ ઘંટી જુદી અને ઘઉં માટે પણ ઘંટી જુદી જુદી છે. તો સરસ મજાનો આ હંધુય કામ અહીંયા માળવામાં ચાલી રહ્યું છે. આપણે કઈ બજાર છે આ?
હા, ભાલિયા બજાર ને. હા, હાલો મિત્રો, જો હા હાલો મિત્રો, જો સરસ મજાના અહીંયા પેકિંગ કરીને ઓરિજિનલ મરસા પણ જો તમારે ખરીદ કરવી હોય તો આ જોઈ શકો છો, નિહાળી શકો છો. સરસ મજાના છે હો ભાઈ. આ આ શું ભાવ છે મરસાનો? હાલો મિત્રો, સરસ મજાના આ બસો રૂપિયાના કિલો મરસાં મળે છે. ને આ આમાં કાંઈ આમ જુઓ તમે, આ રેશમ પટ્ટો સરસ મજા, આનો કલર જુઓ તમે પહેલાં. હા મિત્રો, કલર જુઓ ને હંધુય રેડી મસ્તીનો છે. હા, જય સિયારામ. હા મિત્રો, તમે નિહાળી શકો છો, સરસ મજાના જો આ મરસાના પેકિંગ થઈ રહ્યા છે. જુઓ, આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ, કામ ચાલુ જ છે, જુઓ તમે. હા મિત્રો, તો આ મરચાં છે ને ઘરે દળાવીને પેકિંગ કરીને સરસ મજાનાનું વેચાણ થાય છે ધોમ. હા, જય શ્રી મિત્રો. તો જો હવે આપણી આ ઘાણી છે ને ભાઈ પૂરી થવા આવી રહી છે હો, તમે આ જુઓ તમે. હા મિત્રો, તો જુઓ આ મરસા દળવાની પણ ઘંટી રાખે છે ને બાજરો ને ઘઉં ને આ હંધી જુદી જુદી બે ઘંટી તમે આ નજરે નિહાળી શકો છો. સરસ મજાની દળવાની બે ઘંટીઓ, એક મરસાની ઘંટી ને બે તેલ કાઢવાના ઘાણા. હા મિત્રો, જય સિયારામ, આવજો. જય શ્રીરામ ફેમિલી મિત્રો. તો આપણે રાતના સાડા નવ વાગે ઘાણી કઢાવીને તેલ કઢાવીને આવી ગયા છીએ ને હવે આ વ્લોગ આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. તો તમે અમારા વ્લોગમાં બિના રહેજો. આપણે નત નવા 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 રાજ્યોના, જુદા જુદા રાજ્યોના ધામો, નદીઓ અને પર્વતોના આવા સરસ મજાના વ્લોગ બનાવીએ છીએ. તો અમારા વ્લોગમાં બિના રહેજો. જય સિયારામ.